ઘણા લોકો એવા હોય છે જેમને કુળદેવી ખબર હોતી નથી અને તમારી કુળદેવી માતા કોણ છે તે જાણવા માગો છો? ધાર્મિક માન્યતાઓ અને પરંપરા મુજબ કુળદેવી વિશે ચોક્કસ માહિતી તમારો ગોત્ર, તમારી અટક અને તમારું મૂળ ગામ પરથી જાણી શકાય છે. અહીં હું એક અંદાજિત કુળદેવી વિશે ચાઉન માતાને લઈને એક રોચક, સસ્પેન્સ અને ચમત્કારથી ભરપૂર વાર્તા રજૂ કરું છું. આ વાર્તામાં તમને કાંઈક ચોક્કસ જાણવા મળશે. જય માતાજી મિત્રો, સધી મારી માવતર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. ઘણા સમય પહેલાંની વાત છે. મુકેશ નામનો યુવાન એક શહેરમાં રહેતો હતો. નાનપણમાં તેના માતા પિતા ગુજરી ગયા હતા. તે ભણેલો ગણેલો છે, પણ છેલ્લા પાંચ વર્ષથી તેના ધંધામાં સતત નુકસાન થઈ રહ્યું છે. ઘરમાં હંમેશા અશાંત અને બીમારી રહે છે. મુકેશ ખૂબ મહેનત કરે છે, પણ સફળતા મળતી નથી. તે ઈશ્વરમાં માને છે, પણ તેની કુળદેવી વિશે તેને કાંઈ ખાસ ખબર નથી. એક રાત્રિ મુકેશને સપનું આવે છે અને સપનામાં તે એક ભવ્ય મંદિર અને એક સિંહાસન પર બેઠેલી ક્રોધિત દેવી તેને દેખાય છે. દેવીનો અવાજ આવે છે, બેટા, તે મને ભૂલાવી દીધી છે, પણ હું તારા પર ક્રોધ નથી. તારા પરિવાર પર એક જૂનું સંકટ છે. જ્યાં સુધી તું તારા મૂળ સ્થાન પર પાછો નહીં જાય ત્યાં સુધી આ કષ્ટ દૂર નહીં થાય. મુકેશ જાગી જાય છે અને તેની દાદીમા પાસે જઈને આ વાત કરે છે. દાદીમા કહે છે, તેમની કુળદેવી ચાઉન માતા છે અને તેમનું મૂળ સ્થાન ગામ જનકપુર પાસેના ડુંગર પર છે. મુકેશ તેની પત્નીને વાત કરે છે અને મુકેશની પત્ની હિરલ પર જનકપુર જવા માટે તૈયાર થાય છે. તેના કાકા પ્રભાતભાઈ, જે શહેરમાં મોટો બિઝનેસ ચલાવે છે, તે મુકેશને રોકવાનો પ્રયાસ કરે છે. પ્રભાતભાઈ ગુસ્સામાં કહે છે, આ બધું અંધશ્રદ્ધા છે. તમારું ધ્યાન ધંધામાં રાખો. તમારા બાપ દાદાની જૂની વાતો ક્યાં પકડવા જાય છે? તારી બધી મુશ્કેલીઓ તારી ગરીબી જ છે. આ દુનિયામાં કોઈ દેવી દેવતા હોતા નથી. મુકેશને કાકા પર ક્રોધ પર શંકા જાય છે, પણ તે દાદીમાનો આશીર્વાદ લઈને જનકપુર જાય છે. જનકપુર પહોંચ્યા પછી મુકેશને ખબર પડે છે કે ડુંગર પર જૂનું ચાઉન માતાનું મંદિર છે, પણ હવે તે ખંડર હાલતમાં છે, પૂજારી પણ નથી. મુકેશ અને તેની પત્ની હિરલ મંદિરની સફાઈ કરે છે. પૂજા કરતી વખતે મુકેશને મંદિરની દિવાલ પર સંસ્કૃતમાં લખેલા એક શ્લોક મળે છે. મુકેશને આ શ્લોકનો અર્થ યાદ નથી આવતો. તે સમયે એક મોર ત્યાં આવીને ખાસ ત્રણ વાર ટવકા કરે છે.
અને નજીકમાં પડેલા એક તાંબાના કળશ તરફ સંકેત કરે છે. મુકેશ કળશ ખોલે છે અને કળશની અંદરથી કોઈ ધન નહીં પણ એક જૂની પોથી મળે છે. પોથીમાં તેના પરદાદાના હાથથી લખાયેલું વસિયતનામું હોય છે, જેમાં એક ગુપ્ત વાત લખી હોય છે. આ ગુપ્ત વાત મારા મોટા દીકરા, જે પ્રભાતના પિતા ના નામે કિંમતી સોનાનું કમળ મૂક્યું છે, જે કાયમ મારા પરિવારનું રક્ષણ કરશે. પણ નાના દીકરાના પરિવાર, જે મુકેશના પિતા માટે એક મોટો ગુપ્ત ભંડાર મૂક્યો છે, જે ચાઉન માતાના આશીર્વાદ વિના કોઈને નહીં મળે. મુકેશને ખબર પડે છે આ પોથીમાંથી તેના પરિવાર સંઘર્ષ કરી રહ્યો છે. મુકેશ ઘરે પાછો ફરે છે અને કાકા પ્રભાતભાઈને આ પોથી બતાવે છે. પ્રભાતભાઈ પોથી જોઈને ગુસ્સે થઈ જાય છે. તે પોથી છીનવી લે છે અને કહે છે, આ બધું જુઠ્ઠું છે, તારા માટે કશું નથી. પ્રભાતભાઈ બીજા દિવસે મુકેશ પર ચોરીનો આરોપ મૂકે છે અને કહે છે, મુકેશે મંદિરમાંથી કિંમતી સોનાનું કમળ ચોરી લીધું છે. આ જે કમળ છે જે પરદાદીએ મોટા દીકરા માટે મૂક્યું હતું. પ્રભાતભાઈની ધમકી અને પૈસાના જોરે પોલીસ મુકેશની ધરપકડ કરે છે. મુકેશ જેલમાં બેઠો હોય છે. તે નિરાશ થઈને ચાઉન માતાને પોકાર કરે છે, માં, તું મને અહીં સુધી લાવી, પણ હવે અન્યાય કેમ? મને અને મારા પરિવારને સત્ય બતાવ. બરાબર તે જ સમયે પ્રભાતભાઈના ઘરમાં વિચિત્ર ઘટના બને છે. તેમના દીકરા ધવલને અચાનક સખત તાવ આવે છે અને તે ભયંકર રીતે બૂમો પાડવા લાગે છે. ધવલની બૂમોમાં એક અવાજ હોય છે, હું ચોર નથી, હું ચોર નથી. ડોક્ટરો પણ રોગ પકડી શકતા નથી. પ્રભાતભાઈના ઘરમાં એક વૃદ્ધ પાડોશી આવે છે અને કહે છે, આ ચાઉન માતાનો ક્રોપ છે. તે કહે છે કે ચોરી કરનારને સજા મળી રહી છે. પ્રભાતભાઈ ગભરાઈ જાય છે. તેમને ખબર છે કે સોનાનું કમળ તો તેમને સંતાડી દીધું છે. તે સમજી શકતો નથી કે ધવલ કેમ આવી રીતે બોલે છે. મુકેશને જામીન પર છોડવામાં આવે છે. તે સીધો પ્રભાતભાઈના ઘરે જાય છે અને તે જુએ છે કે ધવલ હજુ બેભાન અવસ્થામાં છે અને પાંચસો પાંચસો એવું બબડી રહ્યો છે. મુકેશને તરત જ ખ્યાલ આવે છે, તેના પરદાદાના વસિયતમાં પાંચસો રૂપિયાના સિક્કા વાળી એક થેલીનો ઉલ્લેખ હતો, જે ગુપ્ત ભંડારોના માર્ગે બતાવે છે.
મુકેશ પ્રભાતભાઈના ઘરની બહાર જઈને પાડોશીઓ પાસેથી સાંભળે છે, પાંચ વર્ષ પહેલા ધવલ, પ્રભાતભાઈનો દીકરો, મંદિરમાંથી પાંચસોની ભેટ ચોરી કરીને ભાગી ગયો હતો. મુકેશના સંઘર્ષની શરૂઆત ત્યાંથી થઈ. મુકેશ સમજી જાય છે, ચોરી સોનાના કમળની નહીં પણ માત્ર પાંચસોની નાનકડી ભેટની હતી, જેના કારણે મુકેશના પરિવાર પર આશીર્વાદ તૂટી ગયો હતો. મુકેશ મંદિરમાં પાછો ફરે છે. તે ચાઉન માતાને વિનંતી કરે છે અને મંદિરમાં પાંચસોના સિક્કાની એક થેલી મૂકે છે. તે ક્ષણે ધવલનો તાવ ઉતરી જાય છે. મુકેશ પ્રભાતભાઈને સત્ય જણાવે છે. પ્રભાતભાઈને ધનનો નહીં પણ તેમના પુત્રના પાપનો પછતાવો થાય છે. પ્રભાતભાઈ મુકેશ જોડે માફી માગે છે. મુકેશ મુશ્કેલી દૂર થાય છે. તેને ગુપ્ત ભંડાર, માન સામાન અને શાંતિ મળે છે. મુકેશ સમજે છે કે માં ચામુંડાએ તેમને નહીં પણ પ્રભાતભાઈના હૃદયને ન્યાય અપાવ્યો છે. જેની સાચી ભક્તિ, સાચી રહેણી કહેણી હોય અને કુળદેવી માતા પર વિશ્વાસ હોય તો માં કુળદેવી સાચો માર્ગ બતાવે જ છે. જેમ મુકેશને ખબર પડે છે કે મારી કુળદેવી ચાઉન માતા છે અને એની વેળા બનાવે છે અને સમય લાવે છે અને પ્રભાતભાઈને સાચો માર્ગ બતાવે છે, એવી જ રીતે તમારા ઘરમાં પણ કુળદેવી પર વિશ્વાસ રાખો અને આજે નહીં તો કાલે પણ તમારો સમય લાવશે અને જે વેળા બની નથી એ વેળા તમારી કુળદેવી બનાવશે એવી આશા રાખીએ છીએ. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું અને અમારો વિડીયો તમને પસંદ હોય તો સધી મારી માવતર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવી નવી કહાની સાથે ફરી મળીશું. જય માતાજી.